મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. જે રેશનકાર્ડ ધારકોએ છે હજી સુધી પણ E-kyc નથી કરાવ્યું એને E-kyc કરાવવું ફરજિયાત છે મિત્રો. E-kyc એટલે કે રેશનકાર્ડ ધારકોના કુટુંબના તમામ સભ્યો છે મિત્રો, એ તમામ સભ્યોની વ્યક્તિગત ઓળખ કરાવવી ફરજિયાત છે મિત્રો. એટલે કે તમારું રેશન કાર્ડ છે આધાર કાર્ડ સાથે લિંક કરાવવું ફરજિયાત છે મિત્રો. આ રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ છે ત્રણ રીતે કરાવી શકો છો. અને ખાસ કરીને મિત્રો આ E-kyc નહીં થયેલું હોય તો તમારું રેશન કાર્ડ છે બંધ થઈ જશે અને તમને જે અનાજ મળે છે એ અનાજ પણ મન-, બંધ પડી જશે મિત્રો. અને ખાસ કરીને સરકારની જે તમામ યોજનાઓ છે જે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ આવતી હોય મિત્રો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત આવતી હોય કે આયુષ્યમાન ભારત યોજના છે, વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ યોજના છે, મકાન સહાય યોજના છે, કૃષિની અંદર અલગ અલગ સહાય મળતી હોય તો આ તમામ સહાયો છે એ પણ બંધ થઈ જશે. ખાસ કરીને રેશન કાર્ડ છે E-kyc થયેલા જે ખાસ કરીને ડેટા ઉપયોગ લેવામાં આવનારી તમામ જે યોજનાઓ છે એ યોજનાઓ તમને છે એ મળવી બંધ થઈ જશે જો તમે E-kyc નહીં કરાવી હોય. અને ખાસ કરીને મિત્રો આ ઈ કેવાયસીની છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ છે મિત્રો છેલ્લી તારીખ છે. તો તમામ ખાસ કરીને મિત્રો E-kyc ફરજિયાત છે મિત્રો. અને આ E-kyc છે તમે ઘરે બેઠા પણ કરી શકો છો. My ration application છે એ ડાઉનલોડ કરી અને તમે ઘરે બેઠા પણ આ E-kyc છે કરી શકો છો મિત્રો. અને ગ્રામ પંચાયતની અંદર વીસી મારફતે પણ આ E-kyc છે કરી શકો છો. અને તાલુકા કક્ષાએ છે મિત્રો અથવા શહેરી કક્ષાએની અંદર જે મામલતદાર કચેરી છે ત્યાં રૂબરૂ જઈ અને E-kyc છે મિત્રો ration card number, mobile number આપી અને આધાર કાર્ડ સાથે છે મિત્રો મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે, ત્યાં જઈને પણ E-kyc છે તમે કરી શકો છો. તો આ વીડિયો છે તમારા મેક્સિમમ મિત્રો સુધી અવશ્ય શેર કરજો મિત્રો. અને E-kyc ફરજિયાત છે મિત્રો કરાવવું.